હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ધોરણ 9થી 12 માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગની ભરતી માટે અગત્યની અપડેટ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે આપ જો ચેનલ પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક આપશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, વિગતે જોઈએ તો જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની સ્થગિત ભરતી પ્રક્રિયા હવે હાથ ધરાશે. આપણે જે મિત્રો જાણીએ છીએ એ પ્રમાણે પંચાયતની ગ્રામ પંચાયત ઇલેક્શન જાહેર થયા બાદ જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની જે ભરતી પ્રક્રિયા છે એ ચૂંટણીની આચારસંહિતાને લઈને અટકી પડી છે, એને હવે ફરી શરૂ થશે એવા ન્યૂઝ છે. જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા જુલાઈ 2024માં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે 24,700 શિક્ષકોની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવાની જાહેરાત કર્યા પછી તબક્કાવાર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દરમિયાન ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં રાજ્યના શિક્ષણ વિભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દીધી હતી. જોકે આ પછી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભરતી સમિતિ સાથે બેઠક કરી અને સ્કૂલ ઓફ કમિશનર PR રાણાને તાત્કાલિક રસ્તો કાઢવાનું કહેતો છેવટે જે રાજ્ય ચૂંટણી પંચને ભરતી સમિતિ બોર્ડના સભ્યો મળ્યા અને જેના પરિણામે આગામી સપ્તાહથી ભરતી પ્રક્રિયા પુનઃ શરૂ થશે એવું શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોર સાહેબે જણાવ્યું હતું. મિત્રો, તો જે હાલ સ્થગિત ભરતી પ્રક્રિયા છે એમાં રાજ્ય ચૂંટણી પંચની મંજૂરી મળ્યા બાદ હવેથી એ ફરીથી જે ભરતી પ્રક્રિયા છે, જે સ્થગિત થઈ ગયેલી ભરતી પ્રક્રિયા છે, હવે ફરી શરૂ થશે. આ અંતર્ગત શિક્ષણ વિભાગમાં એક અગત્યની આજરોજ બેઠક થવા પણ જઈ રહી છે. મળતી માહિતી પ્રમાણે આજે શિક્ષણ વિભાગમાં બેઠક પણ થઈ છે, એના વિશે ચર્ચા કરીએ તો મિત્રો, જે ભરતી સમિતિ સાથે બેઠક થઈ છે અને ટૂંક સમયમાં 11-12 ઉચ્ચતર માધ્યમિક વિભાગ, 9-10 માધ્યમિક વિભાગની તેમજ સાથે સાથે જે અત્યારે 1થી 5ની હવે આવતીકાલથી શરૂ થવાની છે એ ભરતી પ્રક્રિયા અને પછી ધોરણ 6થી 8ની તમામ ભરતી પ્રક્રિયાઓ ટૂંક સમયમાં ઝડપથી ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થાય એ સંદર્ભે શિક્ષણ વિભાગ સાથે જે બેઠક છે, શિક્ષણ વિભાગના અધિકારીઓની બેઠક છે, એ આજે મળવાની છે. એ અંતર્ગત ન્યૂઝ જોઈએ તો શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી 2024 કે જે શિક્ષકોની ભરતી સંદર્ભે આજે કેટલીક બેઠકો છે, સંભવતઃ એના પરિણામે એનાથી કંઈક ઝડપી પરિણામ આવી શકે. એટલે કે મળતી માહિતી પ્રમાણે આજરોજ આજે શિક્ષકોની ભરતી છે, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી 2024, એ અંતર્ગત કેટલીક બેઠકો થવાની છે. એમાં ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ અંગે નિર્ણય આવી શકે છે. મિત્રો, શિક્ષકોની ભરતી સંદર્ભે આજે કેટલીક બેઠકો ગાંધીનગર ખાતે યોજાશે, જેમાં આ બાબતે ચર્ચા થઈ શકે કે ક્રમશઃ અને ઝડપી ભરતી બાબતે સંભવતઃ કંઈક પરિણામ આવી શકે. જે 24,700ની ભરતી પ્રક્રિયા છે, એમાં જૂન માસના અંત સુધીમાં રાજ્યના ધોરણ 1થી 12ના તમામ 20,000 કરતાં વધુ નવા શિક્ષકોની ભરતી પૂર્ણ કરવા માટે આજે મહત્ત્વની બેઠક છે. તો જે આજરોજ બેઠક યોજાવા જઈ રહી છે, આ જે શિક્ષણ સહાયક ધોરણ 9થી 12, એમાં સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અને માધ્યમિક શાળાઓમાં સરકારી અને ઉચ્ચ ગ્રાન્ટેડમાં તેમજ વિદ્યા સહાયક ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 તમામમાં જે 20,000 કરતાં વધુ નવા શિક્ષકોની ભરતી છે, ઝડપથી તેની કાર્યવાહી પૂર્ણ થાય એ સંદર્ભે આજે જે બેઠક થવા જઈ રહી છે એના પરિણામે કંઈક કે ઝડપથી એનું પરિણામ આવે અને આજે શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ શકે. ટૂંક સમયમાં, થોડા જ સમયમાં આ સંદર્ભે શિક્ષણ સહાયકનું ધોરણ 11 12માં સરકારી માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં રીચોઇસ ફિલિંગ આપવાની પણ વાત છે. તો ટૂંક સમયમાં જે 11 12નું સરકારી તેમજ ગ્રાન્ટેડનું બંને સાથે પણ આવી શકે અથવા સરકારીનું એકલું આવે તો પણ એ રીચોઇસ ફિલિંગ ફરીથી કરે. એટલે ટૂંક સમયમાં જ આ જે ભરતી પ્રક્રિયા છે એ શરૂ થવાની છે. અને આ શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતીને રિલેટેડ આ હતી આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.